તમે શરૂઆતમાં જે દ્રશ્યો જોયા એ દિલ્હીના ચૂંટણી પંચના કાર્યાલયની બહારના દ્રશ્યો છે, જ્યાં ત્રણસો કરતાં વધારે સાંસદો આજે પહોંચ્યા હતા સંસદથી લઈ અને ચૂંટણી પંચની ઓફિસ સુધી વિરોધ કરવા માટે. વિરોધ વોટ ચોરીને લઈને કરી રહ્યા છે તમામ સાંસદો અને કહી રહ્યા છે કે આ લડત છે બંધારણ બચાવવાની છે. આ દરમિયાન સાંસદોને પ્રવેશ આપવામાં ન આવ્યો અને એ દરમિયાન પોલીસ દ્વારા બેરિકેડ મૂકવામાં આવ્યા, એમને રોકવામાં આવ્યા અને રોકવામાં આવ્યા પછી ઘણા બધા સાંસદો એવા હતા કે જે બેરિકેડ્સની ઉપર ચડી ગયા હતા, જેમાંથી આપણા ગુજરાતના શક્તિસિંહ ગોહિલ રાજ્યસભાના સાંસદ પણ હતા. રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી ભારે નારેબાજી કરી રહ્યા હતા. રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિતના બાકીના જેટલા પણ સાંસદો હતા એમાંથી મોટાભાગના સાંસદોની અટકાયત પણ કરવામાં આવી, જો કે બે કલાક પછી એમને છોડી દેવામાં આવ્યા. પણ મતોની જે ચોરી થઈ રહી છે એના મુદ્દે આખો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. શક્તિસિંહ ગોહિલ પણ બેરિકેડ્સ પર ચડ્યા ચડ્યા હતા અને પછી એમણે શું નિવેદન આપ્યું છે એ સાંભળીએ.
उधर जाना यार। हमारा प्रदर्शन है, चुनाव कमीशन तक भी नहीं जाने देते एमपीज को। एक कैसा लोकतंत्र है?
इलेक्शन कमीशन चोर है, चोर है, चोर है। इलेक्शन कमीशन।
हमें इलेक्शन कमीशन को मिलने नहीं दिया जा रहा है। हम अपनी बात रखना चाह रहे हैं। तीन सौ से ज्यादा एमपी लोकसभा और राज्यसभा के यहाँ पे मार्च किए हैं। इनका सारा खुलासा जो हुआ है वो इलेक्शन कमीशन के सामने रख के अपनी बात रखना चाह रहे हैं, लेकिन ये लोग मेंबर्स को यहीं अरेस्ट करके यहीं रोक के मिलने नहीं दे रहे हैं।
चुनाव कमीशन के पास हमारी बात तक रखने के लिए नहीं जाने देते हैं, क्योंकि इनके मन में चोर है। अगर कुछ गलत नहीं हो रहा है तो चुनाव कमीशन तक एमपीज को क्यों नहीं जाने देते हैं? मेंबर पार्लियामेंट उसका अधिकार है लोकतंत्र के लिए आवाज उठाने का। अगर चुनाव कमीशन को
ગાંધી સરકારની વિરુદ્ધ ભારે સૂત્રોબાજ સૂત્રોચ્ચાર કર્યા, નારેબાજી કરી અને સંસદની બહારથી જે દ્રશ્યો સામે આવ્યા એ આક્રમક વિરોધના દ્રશ્યો છે. એ સૂચવી રહ્યા હતા કે વિપક્ષ હવે આક્રમક લડાઈની અંદર જોતરાયું છે. એ બધામાં ઘણા બધા સાંસદો છે એ બેરિકેડ્સની ઉપર ચડ્યા અને પછી રાહુલ ગાંધી અને બાકીના સાંસદોની અટકાયત થઈ અને પછી જ્યારે પાછા આવ્યા ત્યારે એવું કહ્યું કે આ એક મત કે એક વોટની લડાઈ નથી, આ બંધારણની લડાઈ છે અને આ વ્યક્તિઓ માટેની, લોકો માટેની લડાઈ છે. આ લડાઈ હજુ કેટલું લાંબુ ચાલે છે જોવાનું રહેશે. દિલ્હીની પોલીસનું તો એવું કહેવું છે કે એમણે સમય નહોતો માંગ્યો ચૂંટણી પંચની ઓફિસમાં કમિશનરને મળવા માટેનો અને એમણે પરમિશન નહોતી માંગી, એના કારણે એમને અટકાવવામાં આવ્યા છે. અટકાવવામાં આવ્યા છે પછી પણ આક્રમક પ્રતિક્રિયાઓ સામે આવી છે. જોવાનું રહેશે કે આ લડત છે કેટલી લાંબી ચાલે છે. તમે શું માનો છો આ મુદ્દા પર? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.